નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, ગુજરાતમાં જ્યારે જ્યારે મતદાનનો આંકડો પચાસ ટકા પાર ગયો છે ત્યારે ત્યારે કોંગ્રેસના સુપડા સાફ થયા છે. આ અમે નથી કહી રહ્યા, પણ ગુજરાતની રાજનીતિનો ઇતિહાસ છે. ખાસ કરીને લોકસભાની ચૂંટણીઓમાં જ્યારે જ્યારે પણ મતદાન વધ્યું છે ત્યારે કોંગ્રેસના સુપડા સાફ થઈ ગયા છે. આ વખતે ગુજરાતમાં મતદાનના દિવસે કુલ મતદાનનો આંકડો ઓગણસાઠ પોઈન્ટ એકાવન ટકા આપવામાં આવ્યો છે. ઉલ્લેખનીય છે કે સાત મેના રોજ ગુજરાતમાં સખત ગરમી હતી. જો કે હજુ ચૂંટણી પંચની ફાઇનલ ગણતરી, જેમાં છેલ્લી કડીના મતદાનના આંકડા ઉમેરવાના બાકી છે. એ રીતે હજુ પણ મતદાનની ટકાવારીમાં બે થી ત્રણ ટકાનો વધારો થઈ શકે છે. એ અંદાજ લગાવીએ તો ફરી એકવાર ગુજરાતમાં સરેરાશ મતદાનનો આંકડો બાસઠ કે ત્રેસઠ ટકાની આસપાસ આવીને ઊભો રહેશે. આ આંકડો કોંગ્રેસ માટે શુભ નથી. કોંગ્રેસ ભલે ગુજરાતમાં આ વખતે સાતથી આઠ સીટો જીતવાની વાતો કરતી હોય, બનાસકાંઠામાં વધુ મતદાન તેમની તરફેણમાં હોવાની આશા રાખતી હોય, પણ રાજ્યના કુલ સરેરાશ મતદાનનો આંકડો કોંગ્રેસની તરફેણમાં હોય તેવું લાગતું નથી. કારણ કે છેલ્લી બે લોકસભાની ચૂંટણીઓની જેમ આ વખતે ફરી એકવાર ગુજરાતમાં સરેરાશ મતદાનનો આંકડો પચાસ ટકાને પાર ગયો છે. ગુજરાતમાં મતદારોનું પચાસ ટકા મતદાન પણ ભાજપ માટે જીત નક્કી કરી દે છે.